તારીખ 7/5ના રોજ પોરબંદર લોકસભા સામાન્ય ચૂંટણી અને પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન રાખેલ હોય. પોરબંદર જિલ્લાની અંદર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ છે, એકદમ શાંતિપૂર્ણ માહોલ છે. જેથી પોરબંદર જિલ્લાના તમામ મતદારોને હું અપીલ કરું છું કે આપ સંપૂર્ણપણે નિર્ભય બની અને આપ વધુમાં વધુ પ્રમાણમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને લોકશાહી પ્રક્રિયાને જીવંત રાખવા માટે પોતાનો અમૂલ્ય કિંમતી મત આપો અને આપ મતદાન અવશ્ય કરો એવી હું પોરબંદર જિલ્લાના સૌ મતદારોને અપીલ કરું છું.
11 પોરબંદર લોકસભા મત વિસ્તાર અને પોરબંદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે પોરબંદરનું જિલ્લા પ્રશાસન ચૂંટણીની સમગ્ર તૈયારીઓ સાથે સજ્જ છે. આગામી 7મી મે 2024ના રોજ સવારે 7 કલાકથી સાંજે 6 કલાક સુધી મતદાન આનો હક તમામ નોંધાયેલ મતદારો કરી શકશે. એ સમયે પોરબંદર લોકસભા મત વિસ્તારના નોંધાયેલ તમામ મતદારોને તથા પોરબંદર વિધાનસભામાં નોંધાયેલ તમામ મતદારોને લોકસભાની તેમજ લોકસભા અને વિધાનસભાની ચૂંટણીમાં મતદાન ઉત્સાહભેર ભાગ લેવા હું તમામને અપીલ કરું છું. તમામ યુવાનો કે જે પ્રથમ વખત મતદાન કરે છે, તમામ વડીલો, તમામ વૃદ્ધો, તમામ માતાઓ, તમામ બહેનોને આ મતદાનની પ્રક્રિયામાં ભાગ લઈ, ઉત્સાહભેર ભાગ લઈ અને લોકશાહીની પ્રક્રિયાનો અતૂટ હિસ્સો બનવા માટે પણ તમને સમગ્ર અપીલ કરવામાં આવે છે. આપના વિસ્તારમાં, આપના સમાજમાં અને આપ જ્યાં રહો છો ત્યાં મહોલ્લામાં આપના નજીકના બૂથમાં આપ પણ મત આપવા ચોક્કસ જશો અને આપના વિસ્તારના લોકોને પણ મત આપવા માટે પ્રોત્સાહિત કરવા તમામને હૃદયપૂર્વકની અપીલ કરવામાં આવે છે.